નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર નજીક ભારજ નદી પરનો બ્રિજ ધરાશયી થતા વિપક્ષ હવે સરકારને ઘેરવાનો પ્રયાસો કરી રહ્યો છે. અનેક મુદ્દા સાથે વિધાનસભાના પૂર્વ વિપક્ષી નેતા સહિત કોંગ્રેસના હોદ્દેદારોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. છોટાઉદેપુર જિલ્લામાં પાસઠ વર્ષથી વધુ સમય પહેલા બનેલા બ્રિજો આજે ખખડધજ બન્યા છે. ઓરસંગ નદી ઉપરનો છોટાઉદેપુર, બોડેલી અને સંખેડાના બ્રિજ આજે જોખમી બની ગયા છે. ભારજ નદી ઉપરનો બ્રિજના જે રીતે બે ટુકડા થતા તેવી પરિસ્થિતિ બીજા બ્રિજોની ન થાય તે બાબતે જિલ્લાના લોકો ચિંતિત છે. પાવીજેતપુર નજીક આવેલ નેશનલ હાઈવે છપ્પન ઉપરનો વડોદરાથી મધ્યપ્રદેશને જોડતા બ્રિજના બે ટુકડા થયા. વિદ્યાર્થીઓ માટેની સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું ન હોય અને તે જ સાયકલ સગે વગે મુદ્દે કોંગ્રેસના આકરા તેવર જોવા મળી રહ્યા છે. કોંગ્રેસે કલેક્ટરને વિવિધ સમસ્યાના નિવારણ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
છોટા ઉદેપુર જિલ્લાને જિલ્લાના ખેડૂતો, યુવાનો, સરકારશ્રીની કચેરીમાં કામ કરતા કર્મચારીઓ, વેપારીઓ, તમામ વર્ગને જે સિહોદનો પુલ તૂટી ગયો ભારત નદી પરનો, એને કારણે જે વિટંબણા ઊભી થઈ છે એ બાબતે અમારે કોંગ્રેસના વરિષ્ઠોએ સહી ઝુંબેશ જે ચલાવી હતી ને એ સહી ઝુંબેશમાં સ્થાનિક પ્રજાએ એક સારો પ્રતિસાદ આપ્યો હતો અને એ પ્રતિસાદને સંયુક્ત સંકલન કરીને અહીંના માનનીય કલેક્ટરશ્રીને રૂબરૂ મળીને આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે એવી પણ અપેક્ષા રાખી છે, અમે સાહેબને પણ કીધું છે કે તમારા હસ્તકનું ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ, એમાંથી તમે પૈસા વાપરો. જ્યારે સ્ટેટ પીડબ્લ્યુડી કે પછી દિલ્હીવાળા પૈસા ફાઇનલ કરે ત્યારે એ પૈસા રિકૂપ થાય ફરી પાછા, પણ આ ફંડ છે એ કલેક્ટર સાહેબ વાપરી શકે છે, કારણ કે સિહોદ, સિથોલ આ ઓરસંગ નદીના કાંઠે આવેલા છે અને રોયલ્ટીની રકમ એ ગામોને પણ મળે છે. જે ફંડ વાપરી વાપરવાનું છે એમાં કોઈ નડતરરૂપ થતું નથી. એ બાબતની પણ ચર્ચા થઈ છે. રાતના ગામડામાં બધા જાગૃત રહે છે, જાગે છે, ચોરી લૂંટફાટ થાય છે એમ કરીને કેટલીક જગ્યાએ અફવાઓ પણ થાય છે અને કેટલીક જગ્યાએ સાચું પણ છે, પણ ગામ લોકો ઉજાગર કરે છે અને એમને જે અશાંતિ છે એ અશાંતિને દૂર કરવા માટે વધારાની પોલીસ અથવા તો એસઆરપી ઘોડેસવાર મૂકવાની પણ વાત થઈ છે. સાથે સાથે વધુ પડતા વરસાદને કારણે ખેડૂતોનો ખેતી પાક પાણી ભરાવાને કારણે ફેલ ગયો છે, એવા ખેતરો, એવા ખેડૂતો તારવીને સરકારી તંત્ર મારફતે એની ચકાસણી કરીને એ ખેડૂતોને વળતર મળે એ બાબતની પણ રજૂઆત થઈ છે. ખાસ કરીને પાવી જેતપુરથી રંગલી ચોકડી અને રંગલી ચોકડીથી મોડાસર ચોકડી સુધીનો જે રસ્તો બિસ્માર છે અને એ એની હાલત બહુ ખરાબ છે. સરકારી તંત્ર પથ્થર નાખે છે, માટી નાખે છે, બરાબર છે, પણ એ કંઈ કાયમી ઉકેલ નથી. એક સારું મેટલ સાથે, ડામર સાથે એના પેચ થાય એ ખૂબ જરૂરી છે, પણ એ જ્યારે ઉઘાડ નીકળશે ત્યારે થશે. પણ હાલ પૂરતું જે વ્યવસ્થા થઈ રહી છે આ અપૂરતી છે અને એ સરકારે એને તાત્કાલિક એને પૂરી કરવી જોઈએ. ડાયવર્ઝનની બાબતમાં વાત થઈ, આ વાત થઈ, બધી જ વાતમાં અમારા સાહેબનું એમનું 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 ઓબ્ઝર્વેશન, એમનું નિરીક્ષણ સારું રહ્યું છે. અમે આશા રાખીએ કે અમે જે મહેનત કરીને આ આવેદનપત્ર તૈયાર કર્યું છે એના પર કલેક્ટર સાહેબ ભલામણ કરીને સરકારમાં મોકલે ને ઝડપથી કામગીરી થાય એવી અપેક્ષા રાખીએ છીએ.
એ ગ્રામ્ય વિસ્તારની અંદર અંતરિયાળ જે ગામડા આવેલા છે ત્યાં અત્યારે આપણે વોટ્સએપના માધ્યમથી જોઈ શકીએ છીએ કે લોકો એક ઝોરીની અંદર પણ આપણા જે બીમાર માણસો હોય કે જે પ્રેગ્નન્સીવાળી બહેનો હોય એને લઈને આવતા અમે વોટ્સએપ પર જોયા છે. એટલે અમારે સરકારશ્રીને એટલી જ વિનંતી છે કે ગ્રામ્ય વિસ્તારના જે રસ્તા બનાવેલા છે એમાં લો લેવલ કોઝવે બનાવેલા છે, એના લો લેવલને બદલે એના ઉપર પુલિયા જેવું બનાવવામાં આવે તો માણસ એના દર્દીને કે એના પ્રેગ્નન્સી માટેની બહેનો છે એમને લઈ જવા માટે એમને સુગમતા પડે. જે ગ્રામ્ય વિસ્તારની અંદર અત્યારે લો લેવલના કોઝવે બનાવવામાં આવ્યા છે એ પહેલાં જ વર્ષે તૂટી ગયા છે, એને પણ વ્યવસ્થિત બનાવે અને માણસો સારી રીતે અવરજવર કરી શકે એ પ્રમાણેનું સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ. અને અત્યારે ગામડાની અંદર ચોરી માટે અમારે, હું મારી જ વાત કરું તો રાતના સવારના પાંચ વાગ્યા સુધી અમારે જાગવું પડે છે. એટલે ખરેખર ચોરી કેવી રીતે થાય છે સમજ પડતી નથી અને ઘણા ગામડામાં, દરેક ગામડામાં બૂમાબૂમ કરવામાં આવે છે. તો અમે પોલીસ ખાતાને પણ વિનંતી કરીએ કે ત્યાં પોઈન્ટો વધારવામાં આવે અને આવા જે ચોર લોકો જે છે એને પકડવા માટેની કાર્યવાહી કરે, એટલી જ અમારી સૌની લાગણી છે.
પાવી જેતપુર નજીકનો બ્રિજ તૂટી જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે આ મુદ્દે હવે રાજકારણ ગરમાયું છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી દ્વારા હવે સરકારને ઘેરવાની કોશિશ પણ કરાઈ રહી છે. કોંગ્રેસે ધોવાઈ ગયેલ ડાયવર્ઝનને લઈને ભ્રષ્ટાચારનો આરોપ લગાવવામાં આવ્યો છે.
કે જે સિહોદ જે છપ્પન નંબરનો નેશનલ હાઈવે છે અને એનો જે ભારત નદી પરનો જે બ્રિજ છે એ છેલ્લા દોઢ વર્ષથી બિલકુલ ખરાબ કન્ડિશનમાં એના પાયા બેસી ગયા હતા એવી હાલતમાં હતો, ત્યારે અમે તંત્ર અને પ્રતિનિધિઓને રજૂઆત ત્યારે પણ કરી હતી અને એના પછી તંત્રએ ચાર મહિના પછી જાગીને જ્યારે ડાયવર્ઝન બનાવ્યું અને એ ડાયવર્ઝન પણ ચાર ચાર મહિનાની અંદર તૂટી ગયું. અઢી કરોડ રૂપિયાનો ખર્ચો એમાં કરવામાં આવ્યો અને એ ડાયવર્ઝન ચાર મહિના પણ ચાલ્યું નહીં અને તૂટી ગયું. ત્યારે એ ડાયવર્ઝનની અંદર જે પૈસા વાપરવામાં આવે એ પ્રજાના પૈસા, ટેક્સના પૈસા ખોટી રીતે વાપર્યા અને એના અંદર બિલકુલ ભ્રષ્ટાચાર અને કૌભાંડ આ પ્રતિનિધિઓ અને એને લાગતા વળગતા અધિકારીઓ દ્વારા એમાં બિલકુલ કૌભાંડ કરવામાં આવ્યું છે, એ આપણે બધા સૌ જોઈ શકીએ છીએ. ત્યારે અમારી વિનંતી છે કે હવે જ્યારે તમે ડાયવર્ઝન બનાવવાનું થાય ત્યારે એના એ જ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરે અને એ કોન્ટ્રાક્ટરને એના એ જ ખર્ચે એના એ જ રૂપિયાથી ફરી પાછું ડાયવર્ઝન બનાવડાવે અને એના પછી હવે બિલકુલ ડાયવર્ઝનની અંદર પૈસા બગાડ્યા વગર નવો બ્રિજ તાત્કાલિક યુદ્ધના ધોરણે નવો બ્રિજ બનાવે એવી અમારી લાગણી અને માંગણી છે. અને જો આનું વહેલામાં વહેલું કામ ના થાય તો અમે રસ્તા રોકો પણ કરીશું, ઝાડો પણ કાપી નાખીશું અને જે અમારા સૌ અમે સાથે મળી અને આને વહેલામાં વહેલો બ્રિજ મળે એ રીતનો અમારો પ્રયત્ન રહેશે.
ગત વર્ષે National Highway fifty six Sihor ખાતે ભારત નદી પર આવેલો પુલ બેસી જવાની ઘટનાને કારણે તાત્કાલિક અવરજવર બંધ કરવામાં આવી હતી. એના બાદ ઘણી બધી રજૂઆતો બાદ ત્યાં ડાયવર્ઝન, પહેલી વાર તો જનતા ડાયવર્ઝન આપવામાં આવ્યું, એ પણ એક જ વરસાદમાં ધોવાઈ ગયું. એના પછી ઘણી બધી રજૂઆતોને અંતે સરકારી તંત્ર દ્વારા અઢી કરોડ જેટલી માતબર રકમના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. તે માત્ર અઢીથી ત્રણ મહિના જેટલો સમય જ ચાલ્યો અને એ ડાયવર્ઝન પણ ધોવાઈ ગયું. એના લીધે હવે છોટાઉદેપુર તરફ અથવા બોડેલી તરફ જવા આવવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો લોકોને કરી કરવામાં આવી રહ્યો છે. અને એની જગ્યાએ જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે જેતપુરથી મોડાસર ચોકડી રંગલી વાયા રંગલી થઈને, એ એ રસ્તો તદ્દન બિસ્માર હાલતમાં છે. ખાડા બહુ મોટા મોટા પડી ગયા છે. લોકોને બાઇક લઈને જવું હોય તો પણ મુશ્કેલી છે અને કદાચ કોઈ સગર્ભા મહિલા હોય કે કોઈ માંદુ વ્યક્તિ હોય એને દવાખાને લઈ જવા માટે પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે અમારી માંગણી છે કે ત્યાં ડાયવર્ઝન ઝડપથી બનાવવામાં આવે, આ રોડ રસ્તાઓ જે ખાડા મોટા મોટા ખાડા પડી ગયા છે એ ઠીંગડા મારવામાં આવે. અને મારો તો સીધો વહીવટી તંત્રને આરોપ છે કે તમને ગત વર્ષે જ ખબર હતી અને આ ડાયવર્ઝન આપવાનું થશે તો આ રસ્તાને રિપેરિંગ રિપેરિંગ નહીં પરંતુ નવો રોડ કેમ ન બનાવી શક્યા? અને ડાયવર્ઝન પણ તમે એવું બનાવ્યું તો એના માટે આજે પણ છોટાઉદેપુર જિલ્લાના તેમજ મધ્યપ્રદેશ તરફથી જતા વાહનોને પણ લોકોને પણ ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. અને બીજો એક ઉપદ્રવ અત્યારે આ મને એવું લાગે છે કે આ ડાયવર્ઝન તૂટવાને કારણે, પુલ બે તૂટવાને કારણે અત્યારે આજુબાજુનો જે જેતપુર બોડેલીનો પંથક છે ત્યાં ચોરી ચોરીનો એક ભય ઊભો ઊભો થઈ રહ્યો છે. એ કદાચ આ ડાયવર્ઝન તૂટવાના કારણે પણ હોઈ શકે છે. એટલે મારી સરકારી તંત્રને ખાસ માંગણી છે કે તમે જે ભ્રષ્ટાચાર કરીને જે ડાયવર્ઝન બનાવ્યું એ એવા ડાયવર્ઝન કરતાં વ્યવસ્થિત ડાયવર્ઝન બનાવે અને પહેલાં પહેલાં રસ્તાઓની મરામત કરે, જેથી લોકોને થોડીક રાહત થાય. આજ અમારી માંગણી અને લાગણી છે.
ઓરસંગ નદી ઉપરનો બ્રિજ પણ પાસઠ વર્ષથી વધુ જૂનો થયો છે અને તે પણ સમય મર્યાદા પૂર્ણ થઈ છે, જેને લઈને આ બ્રિજ પર ખાડા પડ્યા છે, તિરાડો પડી છે, જેથી છોટાઉદેપુરથી મધ્યપ્રદેશને જોડતો આ બ્રિજ પાવી જેતપુરના બ્રિજના બે ટુકડા છે.
અમે આવેદનપત્ર દ્વારા કલેક્ટર સાહેબને કીધું કે છોટાઉદેપુર જિલ્લામાં અનેક કૌભાંડો થયા છે, રેત ખનન થયા છે અને આખા જિલ્લાને જેમ કેરીને ચૂસીને ફેંકી દેવામાં આવી રીતના બિલકુલ ન દણિયાત છોડી દેવામાં આવે છે. અમારા તેર મુદ્દા પૈકીના નદી નાળાના મુદ્દાઓ છે, ગરીબ કલ્યાણ મેળાના સાધનો અને હજારો સાયકલો કોંગ્રેસ પાર્ટી બહાર લાવી છે છોટાઉદેપુરમાં, જે મૂકી રાખવામાં આવી હતી અને એનું શું થયું કોઈને ખબર નથી. પરંતુ બે દિવસ પહેલાં અમને માહિતી મળી લોકોના નનામી પત્ર દ્વારા કે એ ગરીબ કલ્યાણ મેળાના જે સાધનો છે એ છોટાઉદેપુર શહેરના ભાજપના હોદ્દેદારો કોઈ સંસ્થા બનાવીને, કદાચ નકલી સંસ્થા હશે, એવી સંસ્થા બનાવીને લોકોને પોતાના નામે વેચી રહ્યા છે અને એ રીતે આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં છોટાઉદેપુર શહેરના મતદારોને છેતરી રહ્યા છે. એ અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી, એની તપાસ કરવાની માગણી કરી.
કોંગ્રેસ તમામ મુદ્દાને લઈને સરકારને ઘેરવાનો પ્રયાસ કરી રહી છે, ત્યારે આગામી સમયમાં શું કામગીરી કરાય છે તે જોવું રહ્યું. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.